જુનાગઢના માણાવદર વંથલી તાલુકાના અનેક ગામોના રસ્તા બન્યા બિસ્માર. માણાવદર અને વંથલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાઓની હાલત કફોડી બની ગઈ છે. નરેડીથી સ્વામીના બોડકા, પીપલાણા, સારંગપીપળીને જોડતા રસ્તો બિસ્માર હાલતમાં છે. તે ત્યારે ખરાબ રોડને લઈ વાહન ચાલકો અને લોકોને મુશ્કેલી વેઠવી પડે છે. રોડની હાલત એવી બની છે કે રોડનો ડામર પણ દેખાતો નથી. વિડીયોમાં જે રીતે જોઈ શકાય તે રીતે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે તે કહેવું પણ મુશ્કેલ છે. ચોમાસા બાદ બિસ્માર રોડને લીધે અકસ્માત થવાનો ભય પણ રહે છે. ત્યારે રસ્તામાં ફરી ડામર કે સમારકામ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.